જુદી છે અને ક્રાંતિ અને વાયડાઈ બેયમાં ફેર છે. બેને આપણે ભેગા કરી દઈએ તો એ ખોટું પડે. ક્રાંતિ વસ્તુ આખી ધારા જુદી છે, વાયડાઈ જુદી વસ્તુ છે. ક્રાંતિ તો કાયમના માટે હોવી જ જોઈએ, નકર આપણા ધાબે કોક પથારી કરે, તમે નીકળો અમને આ ફાવે છે, પણ વાયડાઈ નહીં. એ ક્રાંતિની જ્યારે વાતો કરી છે ત્યારે, અને એવી એવી આજે ધારા છે. તમે વિચાર કરો, એક ભીમડો રબારી નોલીનો આવીને એટલું કહે એક મહાપુરુષને કે હે ઠાકર, હે મારા બાપ, હે બાપુ, હવે ઘડીક વાર માલા માળા બાળા એક બાજુ મૂકી દ્યો, આપણી ગાયું માતાજીને મોરબીના વાળા વાળી ગયા કે બાપા હવે અમારે તો ઠાકરનો બેરખો હાથમાં લઈ લીધો ને અમારે કાંઈ આવું ન કરાય બાપા, તમે શું મને કયો છો? અરે પણ હું વાત કરો છો, કાઠીના દીકરા થઈ અને ગાયું વાળી જતા હોય મોરબીના દરબારના માણસો, અને તમે હવે એમ કહેશો કે માળા બસ, તો તમારો બેરખો કાં તો બેરખો હેઠો મૂકી દ્યો અને નકર બેરખાનું પ્રમાણ બતાવો. કાઠીનો દીકરો થઈને આમ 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 વાતું કરે, ગેંગે ફેફે કરે, નો હાલે. પણ આટલી જ્યાં વાત કરી તા તો હોકાની ને જે હાથમાં હતી હાથમાં દઈને કીધું કે હે ભીમડા, હે રબારી, તને હજી આ અલખની ખબર નથી, આ બેરખાની તાકાતની ખબર નથી, અને સાંભળી લે, આમાંથી સટ માર, નાળ જંજાળ બંદૂકની ને પણ ગણીએ નાળ, માર ફૂંક મોઢા થકી અને ઢૂંઢ ગઢને ઢાળ. હે ભીમડા, હે માલધારી, હે રબારી, એક હોકાની આમ સટ લઈને ફૂંક મારે અને મોરબીના ગઢના કાંગરા હેઠા નો નાખે તો આ બેરખાની પંચાળના પીરાણાની તાકાત નો કહેવાય. ભલા માણસ નાખી દો, હા હા, ને કાડા ડાડા ભૂફામ કરતો નાખી દે. બેરખો હાથમાં લીધા પછી બ્રહ્માંડના પડને તોડી શકે એ પણ તાકાત એનામાં હોય છે, એ ભક્તિની તાકાત છે. અને અંતે જરૂર એની જ પડે છે. ગમે એટલી હળિયું કાઢી, ગમે એટલા આપણે હાવ ફાટીને ફરતા હોય, જે હોય, પણ છેલ્લી ઘડી જ્યારે આવે ને દેહ ડગમગ થવા માંડે ને આપણો ને આપણો કોળિયો આમ આમ કરતો બીજા હાથમાં પકડે, નકર આમ વયો જાય, તઈ ખબર પડે કે હે ઠાકર, તારા સિવાય હવે આધાર નથી, મારે બહુ મોડું થઈ ગયું. ભરત બાપુએ એક જગ્યાએ લખ્યું છે કે તમે મોટરસાયકલ લઈને જતા હોય ને પચાસ રૂપિયાની ટોપી માથેથી પડી જાય તો આપણે એક બે કિલો એકાદ કિલોમીટરથી પાછા વળી છીએ, પાછા લેવા માટે આવી છીએ કે ટોપી મારી પડી ગઈ, પણ જીવનના પચા પચા વરહ એમને વેડફીને વયા જાય છે, સમરણ વગર, હારું કર્યા વગર એ ખબર નથી પડતી. આ બહુ મોટું દુઃખની વાત કહેવાય. આવા એક એક વિચારો જો જીવનમાં ઉતરી જાય ને તો જીવનનો કેડો મળી જાય. દુનિયાને રાહ ભારતે બતાવી છે, આપણી ઉજળી ભક્તોની, સંતોની, ઋષિ પરંપરા. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું કે દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી, તેથી મારા ભારતમાં સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી. ભારત વર્ષની ધરતી છે અને એ ધરતીમાં હું અને તમે જન્મા હોય એ ભારત વર્ષને સુપર પાવર બનાવવા માટે હું તમે એક થઈ અને સાચા સનાતન ધર્મના કેળે જ્યારે ડગલા માંડશો ને ત્યારે આવા મહાપુરુષોના ખમકારા મારીને તમારી ભેળા કાયમના માટે રહેવાના છે. દરેકની લાજ રાખી છે.
ઘણી વખત હું કહેતો હું કે કોબરા કોઈને કરડી જાય તો એના ઝેર ઉતારવાના ઇન્જેક્શન અત્યારે આવી ગયા છે. કોઈને ઝેર ભૂલમાં પીવાઈ જાય કે ઓમ પી જાય તો એને ટાણે સારવાર મળે તો ઉતારવાના ઇન્જેક્શનો દવાઓ છે. પણ જે માણસને પોતાનો આત્મા જેને કરડે છે, અંદર ડંખ મારે, એ પછી કોઈ ઝેર ઉતારી શકતું નથી. આવા ઠેકાણે ઝેર ઉતરે છે. બાકી હોય ઘડીક મોબાઈલ એમાં આમ કરે, એમાં ભેળું ન થાય, વોટ્સઅપમાં એમાં ન થાય, ઇન્સ્ટામાં, ફેસબુકમાં, ફલાણામાં, એક બાજુ મૂકીને ટીવીમાં દોઢસો ચેનલો ફેરવીને પાછું નાખીને કે આ હા હા ક્યાંય હક નથી થતું. હવે ન થાય, તને તારો આત્મા કરડ્યો છે, એને તો કોઈક મહાપુરુષ, એને કોઈક આવું ઠેકાણું છે. એ જ એ જીવનમાં બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. અને એ જ્યારે જાગૃતતા આવી જાય આપણામાં, આપણે ત્યાં કથાઓ આ બધું બહુ હતું ને, કથાઓ, વાર્તાઓ, કવિઓ, આ કાંઈ મહારાજો ગાંડા થઈ ગયા હતા બધા. રાડિયાસની પાસે જઈ અને બીજલ કાગ નામના ચારણે ત્રણ દુઆ ફટકાર્યા અને કીધું કવિરાજ માગી લ્યો. તો કે માગનાર ચારણ છે એ ન ભૂલાય. અમે ક્યાંક માથા ને ક્યાંક હાવજ ને તમારા નામ રી એવું જ માગ્યું. અમે અમારા માટે માગ્યું જ નથી, નકર તો તાલુકા જિલ્લા બધા અમારા જ હોત. બાજુવાળા <laughs> બાપુ આપણે પાંચ ગામ જોઈએ હો. હા, બાકી હા હકીકત છે. એટલે એણે કીધું કે કવિરાજ માગી લ્યો, તો માગનાર ચારણ છે તો દેવા વાળો ક્ષત્રિય છે, એમાં બીજું હોય નહીં. માગી લ્યો. કીધું કે તમારું માથું જોઈ છે. હાંડિયાના ત્રીજા પહાડા જેવી તરવાર કાઢી પીસી પકડીને એટલું કીધું તું, કવિરાજ ઠાકરે ભગવાને મને એક જ માથું આપ્યું છે, બાકી રાવણની જેમ દહ માથા આપ્યા હોત તો તને ગાડું ભરી દે, ચારણ તારી જીભાન ઉપર કુરબાન છે ભલા માણસ. ઈ કથાઓ, ઈ વાતો, ઈ અમર, એનું કોઈ મૂળ ચૂકવી હગાય જ નહીં. અહીંથી એક એક મહાપુરુષની આપણે વાત માંડી તો આપણે એમ થાય. પણ મારે એક રાહડો અમારા ખાસ હાદુળ મામાની ફરમાઈશ છે, એટલે તું ટીંબે જુનાણા તણે અન જેદી ફેહળિયો ફોજે તેદી બીબડિયું બંગલે તને જુએ જોગી દાસિયા. જોગીદાસ કુમારનો એક રાહડો બારવટિયામાં કેવી પવિત્ર. બચુ બાપુ આપણા વઢવાણ એમ કહેતા કે વિદેશના સંતોના જીવન પવિત્ર નથી એટલા તો અહીંના બારવટિયાના જીવન પવિત્ર છે. અને બચુ બાપુ તો એમ બોલ્યા કે વિદેશની કોઈ સતી કહેવાતી નારીઓ હોય ને, વિદેશની સતી કહેવાતી નારીઓ, એની પવિત્રતા હોય ને એટલી તો અહીંની ગણિકાની પવિત્રતા છે ભારત વર્ષની ધરતીની. ભલા માણસ એ ધરા છે આ જતી પુરુષ જેને કહેવાય. મેઘાણીએ તો એમ કીધું કે જોગીદાસ ખુમાણ જ્યારે હિમાલય ભરવા માટે જ્યારે ડગલા માંડ્યા ત્યારે એક હિમાલય બીજા હિમાલયને મળવા જતું હોય એવું લાગતું હતું. તમે વિચાર તો કરો. સંવંત અઢારસો પંચોતેરે ફર હરિયા ફરંગાણ ધર હોરઠ જોગો ધણી અન ખોભલ તણ ખુમાણ. અને એ ઘણી વખત એક દુહો મેં સાંભળ્યો અને તમે સાંભળ્યો છે, હમણાં એના ઉપર હું વિચાર કરતો હતો. ઘણી વખત આપણે ઉપમા દેવામાં વધારે થઈ જાય પાલુભાઈ, તો એક દુહો મને એ દુહો મને આમ વિચાર્યું ને અંદર પછી મને બહુ ગમ્યો નહીં. વજો અવરંગ સા વદા વદા અને દુર્ગો જોગીદાસ, એવું તમે જોયું હશે. એટલે મેં તો હવે બધું જાણ્યું, દુર્ગાદાસ રાઠોડને મેં વાંચ્યો અને ઔરંગઝેબને વાંચ્યો.
એ કવિને ખબર નહીં એની મોજ જે આવી. એણે એમ કીધું કે વજેસંગ છે એ ઔરંગઝેબ છે અને જોગીદાસ દુર્ગાદાસ રાઠોડ છે. જોગીદાસ ને દુર્ગાદાસ રાઠોડ જેવો કઈ હગાય, પણ ભાવનગર મહારાજ તો ગંગાજળિયું ગોહિલ કુળ છે, એને ઔરંગઝેબની ઉપમા ન આપી શકાય. એવો નતો, એનો તો નામ હવારમાં લઈ તો આપણો દિવસ સુધરી જાય એવો પવિત્ર રાજાઓ. આ અને આજ દી સુધી એ એ બધા આપણે યાદી કરવી પડે કેવા કેવા મહારાજાઓ હતા, પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુખે દુખી. એટલે હજી આપણે એને બધાને યાદ કરવા. એટલે વજો ઔરંગશાહ નહીં, કારણ કે દુર્ગાદાસ આ બધા આ વાત આવે ને ઇતિહાસોની, હમણાં આ બધું બહુ હાલે છે, એટલે હું તો આવું બધું ગોત્યા કરું. એટલે હું કહેતો હોઉં છું કે આપણે કોઈ જ્ઞાતિવાદ કરવો નથી, કોઈની સામે કોઈ વાત બીજી રજૂ કરવી નથી. આપણે આપણી હાસુ આંખ દુનિયાને ખાલી ખબર પાડી દઈએ ને કે આપણામાં આ થયા ને આ કર્યું, દુનિયા આફરડી પાગે લાગુ પગે લાગવું પડે, આવું ક્યાંય બન્યું નથી એવી એક એક કથાઓની વાતો છે. એટલે એક નાનકડી વાત હું હમણાં હમણાં કહું છું કે મારે દુનિયા નક્કી કરે, કોઈ ધર્મ હોય કોઈ, અમે અમારી વાત તમારા આગળ મૂકી છે કે પછી કોના નામના રોડ રાખવા, કોના નામના રસ્તાઓ, કોના નામના ગામ, કોના નામના નગર રાખવા, એ દુનિયા નક્કી કરે. અમે ખાલી એટલી વાત કરી દઈ, એક માણસ એવો ખરાબ હોય કે જે ગરા હાટું પોતાના ત્રણ ભાઈઓને ભૂંડાએ મારી નાખે દગા કરીને. ગરા હાટું ઔરંગઝેબ ત્રણે ભાઈઓને મારી નાખ્યા અને હગા બાપને ઔરંગઝેબને પોતાના બાપ શાહજહાને જેલમાં પૂર્યો હતો. અને ઓથેન્ટિક પુરાવા જેને હામું બેહવું એને છૂટશે હું આપીશ. મરવા ટાણે એમ બોલ્યો છે શાહજહાં કે હે ઔરંગઝેબ બેટા દીકરા, તારા કરતા તો હિન્દુ ધર્મવાળા હાર્યા, મર્યા પછી પીપળે પાણી રેડવા મા બાપને જાય છે, તું જીવતાને પાણી નથી પીવડાવતો. હવે આ તો શાહજહાં બોલ્યો છે. આ હાસી વસ્તુ દુનિયાને એટલે આફરડા સનાતન ધર્મમાં હળિયું કાઢીને બધા આવી છે કે આના જેવું મહાન છે જ નહીં. આપણે આપણું હાસું નથી દેખાડતા એ વાંધો છે. અને એ ત્રણ ભાઈઓને માર નાખે મા બાપને જેલમાં પૂરે, એના નામના રોડને રસ્તા હોય કે એક પોતાના બાપના વચનને ખાતર એમ કહી દે કે મારે ચૌદ વર્ષ વનમાં જવું કબૂલ છે, એનાથી નાનો કે મારે અહીંયા ન રહેવાય, એ બીજો કે મારે એની સાખડીઓની પૂજા કરવી, ચોથો કે મારે કાંઈ જોઈ જ નહીં, ફૂટબોલના દડાને જેમ ઠપાટ મારે એમ અયોધ્યાની ગાદી ઓલો ધક્કો મારે તો ઓલા પાસે જાય અને ઓલો ધક્કા મારે તો ઓલા પાસે જાય, એના નામના રોડને રસ્તા હોય. બીજું તાજમહેલ આપણી ધરોહર છે, માનું છું, ગૌરવ છે, માનું છું, ગમે છે, બહુ બહુ અદ્ભુત વાત છે, આપણા માટે ગૌરવની વાત છે. પણ એ જો પ્રેમની નિશાની હોય તો ચાલીસ લાખ ગરીબો જ્યારે ભૂખે મરતા હતા તેથી તાજમહેલ બન્યો છે. બનાવ્યા પછી કારીગરોના હાથ કાપી લેવામાં આવ્યા, પણ પ્રેમની નિશાની કોઈને જોયું હોય તો એક દુનિયાની મહાસત્તા પોતાની પત્નીનું હરણ કરી જાય. ભગવાન રામ ને પરાત્પર બ્રહ્મ છે એ તો આપણો બાપ છે. એક બાજુ વાત રાખું ઘડીક, ખાલી ભારતનો જુવાન, ભારતનો એક ક્ષત્રિયનો જુવાન એ પોતાની પત્નીને મહાસતા, રાવણ એટલે જેવો તેવો નહીં હો. લંકા કોટ બંકા અટંકા ન શંકા કો દામકા દમંકા જૈસે દુર્ગ કા ચમંકા હૈ, લગત તમાશા મોદ રાવણ કા વાસા જહાં ઘુઘર ઘમંકા ધીર રંફન ધમંકા હૈ, નારન ભનંત સુની રાવણ નિશાન ડંકા હહર જાત બંકા સો વાકા નામ લંકા હૈ. જેવા તેવા નહીં. ઈ રાવણ લંકાના મેદાનમાં ડગલા માનતો હતો ને, કમઠ પીઠ કસ કસી ધસી રાવણ રણ આયો, આંખ વીહ દહ શીશ દેખી હેરત હો જાયો, અને ડગા દસ દિગપાલ કાલ બાનર કોંગ આયો, અને ધમક લગી ધરતી આય ધુરજટી ધ્યાન છૂટાયો, શ્રદ્ધા છૂટી ગઈ સંત કી અને ભયે આખડી ભીન, હરદાન કહે હો હો કરંત નિરખત યુદ્ધ નવીન. ઈ મહાસતા પોતાની પત્નીનું હરણ કરી જાય ત્યાં રાડ્યું નાખ્યું, એ અયોધ્યા વાળા મારી ઘરવાળી લઈ ગયા, જટ ઘોડા હાથી જટ સેના હથિયાર સાથે આવી જાઓ, ગજબ થઈ ગયો. એમ કીધું કોઈને? નો હાહરવેડમાં કીધું. જનક રાજા જેવો તેવો નહોતો. ક્યાંય વાત કર્યા વગર રીંછને વાંદરા ભેળા લઈ અને દરિયાની છાતી માથે પુલ બાંધીને રાવણને મારી આવે ને એને પ્રેમની નિશાની કહેવાય. એ પુલ દરિયા માથે બાંધેલો સેટેલાઇટમાંથી આ દેખાય કે આ અગિયાર હજાર વર્ષ પહેલા બનેલો પુલ છે એમ વિજ્ઞાને કહી દીધું. અહીંયા અમુક નહોતા માનતા, બોલો. પછી બધા કે તમે આના વખાણ કરો, તમારે કોના કરવા? અહીંયા અમુક એમ કહેતા હતા એકચ્યુઅલી રામ ને રામાયણ તો કાલ્પનિક છે. તમારી પેઢીઓ કાલ્પનિક છે ને એ પૂરી થવાની તૈયારીમાં છે હવે, એ પૂરીયું થાય છે હવે. આપણે એ આપ લઈ કે રામાયણ કાલ્પનિક એટલે કઈ ગજબ, એને ફાવે એટલે સ્વતંત્રતા આપી દીધી બોલવાની, એટલે ગમે એ કરી નાખવાનું. હા, એ આજ પણ પુલ એનો પુરાવો, એવા એક એક પુરાવા આપણી ભારત વર્ષની ધરતીમાં છે, અદ્ભુત પુરાવા છે. એટલે જોગીદાસ ખુમાણની હું તમને યાદી કરાવતો તો હાદળવાની પણ ફરમાઈશ છે, એટલા માટે ઈ જોગો કે એવો જંગ તો રે ખેલે છે જોગી દાસીઓ, અને ખુમાણ તારી, આહા, અરે ખુમાણ તારી ખાનદાની ને ખાનદાની ને રંગ દેવો ને વાયડે તો કદાચ હોઈ શકે, પણ ખાનદાની છે ને એ તો પેઢીઓની ધરોહર એમને ઉતરે છે. મારાથી ક્યાં બેહાય, ક્યાં ન બેહાય, શું બોલાય, શું ન બોલાય, કેની હારે રેવાય, એ અદ્ભુત છે. અરે ખુમાણ તારી ખાનદાની ને રંગ રેંગે ગોરજના સોરું, એવો હું કિયો રે ખાબજ હાદલ નો બેટડો, એ જી હું કિયો રે ખાબજ હાદલ નો બેટડો. હાદલમાં જય હો વાદો.
હા હા. એ એવી નાડ મારે વાલી જોગાને નાવલી, એ જ નાડ મારે વાલી જોગાને નાવલી. એ કુંડલા એના કુંડલા એને કાળજા કેરી કોર રે ગે સૂરજના ચોરું, એવો હું કીજો રે હાવજ હાદલ નો બેટડો. આહા આહા. એ તે તો ગજવારે ડુંગરડા ગોહિલવાડના, તે તો ગજવારે ડુંગરડા ગોહિલવાડના. એ ભડાકે ધ્રુજે, તારા ભડાકે ધ્રુજે ભાવેના કેરી ફોજ રે ગે સૂરજના સોરું, એવો હું કીજો રે હાવજ હાદલ નો બેટડો. આહા આહા.